ભાઈ, મને એક સવાલ છે. બધા તમે બધા મેરિડ છો, બરાબર?
હા, ખબર છે.
બરાબર. મારે પ્રેક્ટિસ માટે પૂછવું છે, કારણ કે આ વર્ષે તો હું લગ્ન કરી જ લઈશ એમ, કાં તો ઉચકી લઈશ ખ- જે એના મમ્મી પપ્પાના કન્સેન્ટથી, પણ છોકરીનું
સેકન્ડ એટલે છોકરીનું બી કન્સેન્ટ I think.
હા, એક વાર મમ્મી પપ્પાનું નહીં હોય ચાલશે, છોકરીનું જોઈશે.
મને ઉતાર. હા હા, મ- પણ એટલે તમે બધા મેરિડ છો ને, તો મને એક સવાલ છે ખાલી કે અ, લગ્ન થાય હવે છ કલાક, ચાર કલાક, કોઈના રાત્રે હોય, કોઈના સવારે હોય, બપોરે હોય, એમાં બહુ બધી વાર બેસી રહેવાનું થાય, તો એમાં તમે એકી પાણીનું કેવી રીતે મેનેજ કરો?
ભાઈ, બહુ બહુ પ્રોબ્લેમ હતો યાર. એમાં શું થયેલું કે જ્યારે લગ્નનો મેં કપડાં સીવડાવેલા ને, ત્યારે હું હતો એસી કિલોનો, અને જ્યારે લગ્નનો ટાઈમ આવ્યો ને છ મહિના પછી, ત્યારે હું નેવું કિલોનો. તો આપોઆપ છે ને સહેજ સાથળથી ફાટી ગયેલું. તો તો
એટલે એમાં બ્રેક ટાઈમ પ્લીઝ એવું કંઈ હોય એમ?
હા, હોય હોય.
નથી મળતો, પણ મને નતો મળ્યો.
ના, સલાહ તો આપી.
મેં લીધેલું ટાઈમ પ્લીઝ ભાઈ.
પણ બ્રેક નથી મળતો, મને નતો મળ્યો. તમે મારા લગ્નના ફોટા જોશો ને તો આમ જ હોઈશ, કારણ કે એક એકવાર મને લાગી, મેં પૂછ્યું બી ખરું, આરો આવું કરી નાખ્યું, એટલે પછી હું આમ જ
મારે મારે તો લગ્નમાં
મેં નહીં, પેલા પૂજારીએ કર્યું તું, મેં ક્યાં કર્યું તું તને?
હતો.
મારા લગ્નમાં એવું થયેલું હતું કે મને કહી દીધું કે અપવાસ છે. મેં કીધું હા, વાંધો નહીં. તો કે એટલે નકોરડો, પાણી બી નહીં પીવાનું. મને પછીથી ખબર પડી કે બાથરૂમ જવા બી દીપ ઊભો ના થાય ને એના માટે હતું. અને તકલીફ.
યાર યાર જો બાથરૂમની વાત થોડી ઓછી કરો, મારી બ્લેડર થોડી વીક છે.